નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં બીજી ઓગસ્ટ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે, ત્યારે કયા જિલ્લામાં કયું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાની અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં છેલ્લા દસ દિવસોથી પડી રહેલા ભારેથી અતિભારે વરસાદથી કોઈ રાહત મળવાની આશા દેખાતી નથી. હવામાન વિભાગે રાજ્યમાં એકત્રીસ જુલાઈ સુધી ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. આઈએમડીના એલર્ટમાં કહેવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્ર બાદ હવે મધ્ય ગુજરાતના વડોદરા અને અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. એકત્રીસ જુલાઈએ અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેની સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, ભાવનગર, મોરબી અને બોટાદ માટે પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, સાથે જ વડોદરા અને ભરૂચની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે બીજી ઓગસ્ટે નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. જ્યારે એકત્રીસ જુલાઈએ નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની ચેતવણી છે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી ઘણું નુકસાન થયું છે. સાથે જ ખાસ કરીને વડોદરામાં ભારે વરસાદ બાદ ઓવરફ્લો થયેલા આ આજવા ડેમથી નીચેના વિસ્તારમાં સમસ્યા ઊભી થઈ છે. સાથે જ ભરૂચના નીચેના વિસ્તારોમાં અત્યારે પાણી ભરાયેલું છે. ગુજરાતમાં ભારે વરસાદથી પોરબંદર અને દેવભૂમિ દ્વારકાની સાથે જૂનાગઢ અને જામનગર જિલ્લામાં ઘણું નુકસાન થયું છે. મિત્રો, ગુજરાતમાં ભારે વરસાદને કારણે ગાંધીનગરમાં પણ પાણી ભરાવાઈ જવાની સમસ્યા ઊભી થઈ છે. ગાંધીનગરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સાથે દહેગામ તાલુકામાં સ્થિતિ સૌથી વધુ વણસી છે, ત્યાં વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના અપડેટ અનુસાર એકસો ને ઓગણીસ તાલુકામાં સારો વરસાદ નોંધાયો છે. અમદાવાદના ઓરેન્જ એલર્ટ બાદ સ્થાનિક વહીવટી તંત્ર એલર્ટ થઈ ગયું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.